ઓજસ દરેક જડ અને ચેતનમય વસ્તુમાંથી નીકળે છે. તે દ્રવ્ય સૂક્ષ્મ છે. તે મનુષ્યના શરીરમાંથી આંખ, પગના અને હાથના જ્યાં વાળ નથી ઉગતા ત્યાંથી નીકળે છે. તો ધ્યાનમાં રહેવાથી તે ઓજસ ભક્તની આજુબાજુમાં રહે છે. તે વીર્યમાંથી ઓજસ બને છે. વીર્યનું રક્ષણ કરવાથી ઓજસ વધે છે. તો સારું ઓજસ બનાવવા આહારમાં જે પાંદડાનો લીલો રસ, રંજકો, છબર, તાંદળજો, ઘઉંનો જવારો, પાલકનો રસ વધુ લો અને શાકભાજી, ફળો લો. તે સાત્વિક આહારથી મન શુદ્ધ થાય છે. ધ્યાનથી જે પ્રભુમાં પ્રેમ વડે તાળવામાં, જીભમાં રસ વધે છે. તે લોહીમાં જાય છે. તે લોહીથી ઓજસ વધે છે. જ્ઞાની લોકો દ્રષ્ટિ વડે ધારેલી જગાએ ધનની જેમ ઓજસને ભેગું કરી શકે છે. તે તેની જરૂરિયાતમાં પોતાને અને બીજાને મદદરૂપ થાય છે. તેને રસસિદ્ધિ, પોતાનું સાચું જળ ધન કહે છે. તે ઓજસની જેમ વિચારોનું પણ સારાથી બીજાને મદદ થાય છે અને બ્રહ્મજ્ઞાની મનુષ્યના સારા વિચાર પણ બીજાને મદદ કરે છે. તો ઓજસ વધારો વીરા. ઓજસની મૂડી વધારવા માટે આહાર શુદ્ધ લો અને આસનો કરો, ટેન્શન છોડી દો, દારૂ, તમાકુ, ચા, ભાંગ વગેરે વ્યસન છોડી દો, ફેશન ના કરો અને ખૂબ જ સત્ય કર્મ ઈમાનદારીથી કરો તો ઓજસ સારું બનશે. જેનું ઓજસ સારું હોય છે તેનું આભામંડળ વધે છે. તે આભામંડળ વડે મનુષ્યના પોતાના શરીરનું રક્ષણ અને કવચ બને છે. તો બહારની મેલી વિધા અંદર પ્રવેશતી નથી. તો મનુષ્યના શરીરમાં આભામંડળ 8થી 10 ફૂટ વિસ્તરેલું હોય છે, પરંતુ તેનો વિસ્તાર વધારવા 7 ચક્રો વડે વધે છે. આધ્યાત્મિક વિચારથી, ધ્યાનથી, તપથી, શુભ વિચારોથી, શુભ ભાવોથી, સારા કર્મો કરવાથી, સ્ફટિકોથી, ખનિજોથી, પથ્થરથી, રંગોથી, રેકીથી, ચુંબકી ચિકિત્સાઓથી, પિરામિડથી વગેરે ઉપાયથી વધે છે. તો જો જડ પથ્થરની પૂજા કરવાથી આભા મંડળ ઓજસના તરંગો તેવા બને છે. તે બીજા જન્મમાં કામ તેવા પ્રકારનું કરાવે છે. જ્યારે ધ્યાન કે સત્યકર્મથી આત્મા ચેતનના તરંગોની મૂડી સર્વેના દુઃખ મટે છે. તેવું આત્મા જ્ઞાનવાળા તરંગો વડે મતલબ આભા મંડળ બનાવો.